રાજ્ય શાળા સંચાલક મહામંડળની વાર્ષિક કારોબારીની બેઠક મળી હતી, જેમાં રાજ્યના શાળા સંચાલકો સરકાર સામે લડી લેવાની તૈયારી કરી છે. છેલ્લા ઘણા વર્ષથી રાજ્ય શાળા સંચાલક મહામંડળ અલગ અલગ માંગણીઓને ધ્યાનમાં રાખીને સરકાર સમક્ષ રજૂઆત કરી રહ્યું છે, પરંતુ સરકાર માંગણીઓ ન સ્વીકારવામાં આવતા રાજ્ય શાળા સંચાલક મહામંડળ લડી લેવાના મૂડમાં આવી ગયું છે. રાજ્ય શાળા સંચાલક મહામંડળની વાર્ષિક કારોબારીની બેઠકમાં મહત્વપૂર્ણ ઠરાવ પસાર કરવામાં આવ્યા છે. સરકારને કઈ રીતે પડકારવામાં આવે તેને લઈને નિર્ણય કરાયો છે, જેમાં રાજ્યભરમાંથી શાળા સંચાલકો ઉપસ્થિત રહ્યા હતા. પટ્ટાવાળા ક્લાર્કની ભરતી છેલ્લા ઘણા સમયથી કરવામાં ન આવતા રાજ્ય શાળા સંચાલક મહામંડળ સરકારને કોર્ટમાં પડકારવાની છે. FRC સ્લેબમાં વધારવા મુદ્દે સરકારને કોર્ટમાં પડકારવા માટે કારોબારી બેઠકમાં ઠરાવ કરવામાં આવ્યો છે. અનેક વખત રજૂઆત કરવા છતાં સરકાર વિનંતીઓને ગ્રાહ્ય ન રાખતા કોર્ટમાં પડકારવા ઠરાવ કરવામાં આવ્યો છે. જ્ઞાન સેતુમાં 7% દરે દર વર્ષે વધારો કરાય છે, તો FRC સ્લેબમાં પણ વધારો કરવામાં આવે તેવી માંગ કરાઈ છે. છેલ્લા ઘણા સમયથી રાજ્ય શાળા સંચાલક મહામંડળ પટ્ટાવાળા અને ક્લાર્કની ભરતી કરવામાં આવે તેવી સરકાર સમક્ષ રજૂઆત કરી રહ્યું છે, પરંતુ છેલ્લા ઘણા વર્ષથી પટ્ટાવાળા અને ક્લાર્કની ભરતી કરવામાં ન આવતા તે કામ તે શિક્ષક અથવા આચાર્યને કરવું પડતું હોવાનો શાળા સંચાલકોએ દાવો કર્યો છે. જેથી હવે રાજ્ય શાળા સંચાલક મહામંડળ સરકારને કોર્ટમાં પડકારવા બેઠકમાં ઠરાવ કરાયો છે. રાજ્યની ગ્રાન્ટેડ શાળાઓમાં ક્લાર્ક અને પટ્ટાવાળાની જગ્યાઓ ખાલી છે, તે વહેલી તકે ભરવામાં આવે તેવી માંગ સાથે હાઈકોર્ટના દ્વાર ખખડાવશે.
આજની અમારી મિટિંગમાં અમે જે ચર્ચાઓ કરી એમાં ખાસ 2007થી અમારી શાળાઓમાં ક્લાર્કની ભરતી થયેલ નથી અને ક્લાર્ક અને પટાવાળાના ભરતી માટે વારંવાર સરકારમાં રજૂઆત કરવા છતાં એ અમને હજુ સુધી ઉપલબ્ધ કરાવવામાં આવ્યા નથી. તો એ સંજોગોમાં આજે સર્વસંમતિથી એક ઠરાવ કરવામાં આવ્યો કે રાજ્ય સરકાર આપણી વિનંતીઓને કોઈ ગ્રાહ્ય રાખતી નથી, તો એ સંજોગોમાં નામદાર ગુજરાત હાઈકોર્ટમાં જઈ અને આ અંગે ન્યાય મેળવવો. એફઆરસીમાં આજે 2017થી 2025 8 વર્ષમાં જે એનો મોંઘવા એટલે એના જે સ્લેબ છે, પ્રાઇમરીમાં 15,000, માધ્યમિકમાં 25,000, સામાન્ય પ્રવાહમાં 27,000 અને વિજ્ઞાન પ્રવાહમાં 30,000, એ સ્લેબમાં કોઈ સુધારો નથી થયો. રાજ્ય સરકાર જ્ઞાન સેતુમાં 7% દર વર્ષે વધારો આપે છે. આજે 7 વર્ષનો વધારો ગણો તો પણ સત્યો સત્યો 49% થયા. તો એ સંજોગોમાં પ્રાઇમરીમાં 22,000 અને સેકન્ડરીમાં 30,000, હાયર સેકન્ડરીમાં 35,000 અને વિજ્ઞાન પ્રવાહમાં 40,000 ફીનો સ્ટેજમાં સુધારો થવો જોઈએ. એના માટે અમે હાઈકોર્ટમાં જવાના છીએ.